ગંભીર સવાલો ઉભા થઈ રહ્યા છે પ્રજાથી વસૂલાતા ટેક્સના નાણા કોન્ટ્રાક્ટરોને ફાયદો પહોંચાડવા માટે ખર્ચાઈ રહ્યા હોવાના આક્ષેપો વચ્ચે અટલાદરા વિસ્તારમાં થયેલી તાજેતરની ઘટના ચર્ચાનો વિષય બની છે ચાલુ વરસાદમાં રોડ પરના ખાડા પૂરવા તેમજ રોડ સુધારણા માટે થતી કામગીરી સવાલોના ઘેરાવમાં આવી ગઈ છે ગુણવત્તાયુક્ત કામગીરી કરાવવાની જગ્યાએ તંત્રે સમજણ ગુમાવી દીધી હોય તેવી કામગીરી કરવામાં આવી છે હાજી અટલાદરા પોલીસ મથક નજીક પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા વરસાદ દરમિયાન જ રોડ પર ડામર પાથરવામાં આવ્યું અને તેના પર રોલર ફેરવવામાં આવ્યું હતું પરંતુ આ કાર્યની ગુણવત્તા એટલી નબળી હતી કે કામ પૂરું થવાની સાથે જ ડામરના પોપડા હાથમાં આવી ગયા હતા આ બેદરકારી સામે વોર્ડ નંબર અગિયાર ના કોંગ્રેસના અગ્રણી રાકેશ ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ચાલુ વરસાદે ડામર ક્યારે ચોંટતું નથી તે દરેકને ખબર હોય છે છતાં તંત્રના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ પોતાની સ્માર્ટ બુદ્ધિનું ખોટું પ્રદર્શન કર્યું છે આ કામગીરી માત્ર કોન્ટ્રાક્ટરને ફાયદો પહોંચાડવા માટે જ કરવામાં આવી છે ગુણવત્તા વિનાનો આ રોડ ચોવીસ કલાક પણ ટકી શકે તેમ નથી એટલે ફરી રોડ બનાવવા પ્રજાના જ નાણાં વેડફાવવાના છે

રોડ વર્ગ એટલે કેવો છે ખબર તમે હાથ નાખો ને એટલે પેલું પડ બની નાખું ઉપર આવી જાય એવો રોડ છે એમને ખબર છે કે ચાલુ વરસાદે રોડ ડામર ચોંટવાનો જ નથી તો આવું બુદ્ધિનું પ્રદર્શન કરવાની શું જરૂર હતી આપણા અધિકારીઓને તમને આટલા વરસાદની અંદર તમારે ડામર પ્લાન્ટ ચાલુ રાખવાની શું જરૂર છે પહેલાંના પહેલાંના ટાઈમના અંદર હતું કે ચોમાસાના ચાર મહિના છારું પાથરીને રોડના ખાડાને રિપેર કરતા હતા એ રીતે જ કરવું જોઈએ તમારે ડામર પ્લાન્ટ ચાલુ કયા અધિકારીઓને મળે ત્યાંના તમે ફાયદા કરવા માટે આ બધું કરાવો છો આનાથી શું થવાનું આ પ્રજાના પૈસાનો વ્યય થઈ રહ્યો છે વગર કામના પૈસા લોકોના ધુમાડા નીકળી રહ્યા છે આ આજે જ રોડ ઉખડી જવાનો છે હમણાં બનાવ્યો છે અડધો કલાક પહેલાં લખીને આપું તમને આ ચોવીસ કલાક બી ટકવાનો નથી એટલે કાલે પાછો લોકોને ફાયદો કરાવવા માટે તમારે રોડ બનાવવાનો કંઈ થોડીક તો દિમાગ દોડાવો તમે લોકો યાર કંઈ ખબર પડે કોન્ટ્રાક્ટરને જ ફાયદો કરવાનો ખબર છે હવામાન વિભાગે આગાહી જ કરેલી છે કે વરસાદ પડવાનો જ છે તમને હવામાન વિભાગનું ના ખબર પડતી હોય તો અંબાલાલ કાકાની આગાહી સાંભળો અને પછી રોડ રસ્તા બનાવવા નીકળો તમારા શું કહેવાય કોન્ટ્રાક્ટરોને ફાયદા કરાવવા માટે આ ધંધા ના કરો તમે પ્રજાના પૈસાના ધુમાડા ના કરો